પાટણ નગરપાલિકામાં આગામી બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષનો એડવાન્સ વેરો સ્વીકારવાની પ્રક્રિયા પહેલી એપ્રિલને બદલે સાતમી એપ્રિલ કે તે પછી જ શરૂ થશે, કારણ કે પાટણ નગરપાલિકાની વેરા શાખાના કમ્પ્યુટર સોફ્ટવેરના ડેટા અપલોડ અને જનરેટ કરવાની કામગીરી રાજ્ય સ્તરેથી સરકારમાંથી કરાવાતી હોવાથી પાટણ નગરપાલિકાના વેરા શાખાની ઈ નગર સોફ્ટવેરની વ્યવસ્થા જનરેટ કરવા માટે મૂકવાની હોવાથી સિસ્ટમ સાતમી મે સુધી બંધ રહેશે. જેથી આ વર્ષે એડવાન્સ વેરા સ્વીકારવાની કામગીરી તારીખ સાત એપ્રિલ કે તે પછીની તારીખથી સંભવિત શરૂ કરી દેવામાં આવશે તેવું પાટણ નગરપાલિકાની વેરા શાખાના અધિકારી લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે પાટણ નગરપાલિકા દ્વારા શહેરના મિલકત ધારકો પાસેથી બે હજાર ત્રેવીસ ચોવીસનો બાકી રહેતો અથવા ડિફરન્સનો વેરો તથા બે હજાર ત્રેવીસ ચોવીસના એડવાન્સ વેરો તારીખ સાતમીથી આખા રાજ્યની નગરપાલિકાઓમાં ગાંધીનગર સ્થિત કચેરી દ્વારા શરૂ કરાશે. ગુજરાત અર્બન ડેવલપમેન્ટ મિશન જીયુડીએમના જનરલ મેનેજર દ્વારા પાટણ નગરપાલિકા સહિત સમગ્ર રાજ્યને અપાયેલ જાણકારી પ્રમાણે રાજ્યની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા સામાન્ય પ્રજાજનોને આપવામાં આવતી નાગરિક સેવાઓને આધુનિક ટેકનોલોજીના ઉપયોગ વડે સરળતાથી મળી રહે તે આશયથી શહેરની વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ઈ-નગર યોજના શરૂ કરેલ છે. ઈ-નગર યોજનાના અસરકારક અમલના ભાગરૂપે ઈ-નગર વેબ પોર્ટલનું પ્રોપર્ટી ટેક્સ મોડ્યુલ કુલ એક મહાનગરપાલિકા તથા એકસો પંચાવન નગરપાલિકા ખાતે ગો લાઈવ કરવામાં આવ્યું છે. આગળની પ્રક્રિયાના ભાગરૂપે નવા વર્ષના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પ્રોપર્ટી ટેક્સ મોડ્યુલની ડિમાન્ડ જનરેટ કરવાની કામગીરી તારીખ એક ચાર બે હજાર ચોવીસથી હાથ ધરવાની થાય છે. આ એક્ટિવિટી માટે નવા નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે property tax module go live થઈ ગયેલ હોય તેવી એકસો પંચાવન નગરપાલિકાઓ પાસેથી નવા જેઈ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જરૂરી સેવા બેઝિક રેટ મેળવવાની પ્રક્રિયા પ્રગતિમાં છે. અન્વયે એકસો પંચાવન નગરપાલિકાઓ પાસેથી બેઝિક રેટ મેળવી ટીસીએસને આગળની કાર્યવાહી માટે મોકલી આપેલ છે. જે અનુસંધાને ટીસીએસે નગરપાલિકા મુજબ ડિમાન્ડ જનરેટ કરવા માટેનું તારીખ વાઇઝ શેડ્યુલ મોકલી આપવામાં આવ્યું છે. એક ચાર બે હજાર ચોવીસથી શેડ્યુલમાં જણાવ્યા મુજબ નગરપાલિકાની ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી ઈ નગરમાં ચાલુ વર્ષે બે હજાર ચોવીસ પચીસ માટે પેમેન્ટ સ્કીમ બંધ રહેશે તથા અન્ય કામગીરી માટે ઈ નગર સિસ્ટમ ચાલુ રહેશે. શેડ્યુલમાં જણાવ્યા મુજબ જેમ જેમ ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા પૂર્ણ થશે તેમ તેમ જે તે નગરપાલિકાની પેમેન્ટ સ્ક્રીન ચાલુ કરી દેવામાં આવશે. જે તે તાબા હેઠળની નગરપાલિકાઓને જરૂરી સૂચના આપવામાં આવી છે. વધુમાં જણાવવામાં આવ્યું છે કે ઈ નગર અંતર્ગત પ્રોફેશનલ ટેક્સ મોડ્યુલ માટે એક ચાર બે હજાર ચોવીસથી ત્રણ ચાર બે હજાર ચોવીસ સુધીમાં ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા હાથ ધરવાની થાય છે. તે સમયગાળા દરમિયાન તેની સ્ક્રીન બંધ રહેશે. ત્યારબાદ ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સ્ક્રીન ચાલુ કરી દેવામાં આવશે.
પાટણ નગરપાલિકા દ્વારા નવા એડવાન્સ વેરા અને બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટેના જનરેટ પ્રક્રિયા ગાંધીનગર દ્વારા ઈ નગર મોડ્યુલમાં જે થતી હોય એની પ્રક્રિયા જનરેટની પ્રક્રિયા એક તારીખથી હાથ ધરશે અને લગભગ છથી સાત તારીખ સુધી, કેમ કે બધી નગરપાલિકાઓમાં જનરેટ પ્રક્રિયા હાથ ધરાતી હોય, પાટણ નગરપાલિકાની પણ ડિમાન્ડ જનરેટ કરી ત્રેવીસ ચોવીસના વર્ષના જે ડિમાન્ડ છે એ ચોવીસ ચોવીસ પચીસના વર્ષ માટે જનરેટ કરી અને ચોવીસ પચીસના વેરા કોમ્પ્યુટરાઇઝ થાય તેની પ્રક્રિયા હાથ ધરશે અને લગભગ સાત તારીખ જેવી પ્રક્રિયા પૂર્ણ થશે એવું ત્યાંથી સૂચના છે. જો વહેલી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે તો નગરપાલિકા દ્વારા વેરા સ્વીકારવાની કામગીરી વહેલા શરૂ કરવામાં આવશે. પૂર્ણ થયા પછી જ ચાલુ થશે, સાત તારીખ આસપાસ પછી.
પૂર્ણ સાતમી, લગભગ સાતમી પછી.